રાજકોટમાં દિવાળી કાર્નિવલ રિંગ રોડ પર પાંચસો થી વધુ રંગોળીઓ દોરી પરવરી ની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી દિવાળીના શુભ પર્વની ભવ્ય ઉજવણીના ભાગરૂપે રાજકોટમાં રિંગરોડ ખાતે એક અદભુત આયોજન કરવામાં આવ્યું હતું દિવાળી કાર્નિવલના એક હિસ્સા તરીકે આ વિસ્તારમાં વધુ સુંદર રંગોળીઓ દોરવામાં આવી હતી જેનાથી સમગ્ર વાતાવરણ રંગીન અને ઉત્સવમય બની ગયું હતું આ વિશાળ આયોજનમાં મોટી સંખ્યામાં કલાકારો ઉત્સાહી નાગરિકોએ ભાગ લીધો હતો જેમણે પોતાની કલાત્મક સૂચ દ્વારા રંગોળીઓમાં વિવિધ વિષયોને જીવંત કર્યા હતા આ કાર્નિવલનું આયોજન શહેરના નાગરિકોમાં દિવાળીના ઉમંગ અને કલા પ્રત્યેના પ્રેમને પ્રોત્સાહન આપવાના હેતુથી કરવામાં આવ્યું હતું પાંચસો થી વધુ રંગોળીઓ એકસાથે દોરવાનો આ પ્રયાસ રાજકોટની કલા અને સંસ્કૃતિને પ્રદર્શિત કરે છે રંગોળી ભારતીય સંસ્કૃતિ પરંપરાગત મૂલ્યો ઉત્સાહનો સંચાર કર્યો હતો આ પ્રદર્શન જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા સમગ્ર રિંગ રોડ પર રોશની વચ્ચે પથરાયેલી આ રંગોળીઓનું દ્રશ્ય અદ્ભુત હતું તંત્રને આયોજકો દ્વારા આ પ્રકારના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવા બદલ નાગરિકોએ ખુશી વ્યક્ત કરી હતી આ સફળ આયોજન દ્વારા રાજકોટમાં દિવાળીની ઉજવણીનો એક નવો આયામ મળ્યો છે જેણે માત્ર તહેવાર ખુશી જ નહીં પરંતુ સામુદાયિક ઉત્સાહ અને એકતાનો રંગો પણ પૂર્યા છે